એમ આજે બત્રીસ વર્ષ થયા, બત્રીસ વર્ષ થયા, બત્રીસ વર્ષ થયા સંસ્થા હાલે છે.
નહીં, મારી છોકરી તો હે આવશે જ નહીં અહીંયા. હું તો પેલા ઈ જ કહું, નહીં જ આવે, નહીં જ આવે, નહીં જ.
બત્રીસ વર્ષ થયા સંસ્થા હાલે છે, એક પણ બનાવ બન્યો નથી, એક પણ બનાવ બન્યો નથી.
એક પણ તો આ કેમ મહિનો બને, કેમ મહિનો ઈ કયો?
ઈ બધું આ ઈ કેમેરા છે, કેમેરા મારી પાસે છે અને હું પ્રૂફ કરીને જ દેખાડ.
આ તો ખોલો, ખોલો કેમેરા, ખોલો, હાલો
બધું છે જ અત્યારે, દઈ દીધું છે પોલીસ સ્ટેશને.
પોલીસ મને બતાવો એટલે ખબર પડે ને.
આ રહ્યું, બતાવું છું, હાલો હાલો દેખાડું.
આજ સવારે મને કે મારી છોકરીને કાલ સવારે બીજી છોકરી કરી ત્યારે
છે છે મારી પાસે. અને જેને હોય એને માસી હોય તો માસીને અત્યારે તમે આવી રીતના કર્યું, માસી બધાને, ટીચર હોય તો ટીચરને, ટીચરને અત્યારે માસીના અંડરમાં નથી આવતું, પ્રિન્સિપાલને
વાત થઈ અહીંયા, ત્યાં વાત થઈ છે. બધાને કેવાશે, કેવાશે, એક વાર નહીં હાથ વાર કેવાશે, કેવાશે, કેવાશે.
નહીં જ કહેવાય, જે કેવું હોય એની અંદર કહેવાશે.
શું કામ ને અંદર નહીં કહેવાય? તો
શું કામ એને કઈ બારોબાર થી બધી વાત નો હાલે?
તો આવી છોકરીની ઘટના મારી આવડી છોકરી સાતમાં ભણો, સાતમાં ભણે એ છોકરીને કોઈ દી આવડે જ નહીં એવું.
કદાચ તમારી છોકરી એવું કર્યું હોય તો કોઈ દિવસ આ બત્રીસ વર્ષ સંસ્થા છે, એક પણ બનાવ બન્યો નથી.
આ કેટલો ટાઈમ થયા છોકરીઓ સ્કૂલે આવે ને તો આને ક્લાસમાં બેઠી હોય ને તો અહીંયા ટચ કરે. પછી કાલે તો ઉપર બીજા માળે કે અહીંયા તો તારું કામ છે એ કે, એટલે ઉપર ગઈ ને તો એ બીજા માળે અહીંયા પછી કરી એ રીતે, તો ઓલી મારી એ બેબી હાથ પકડીને હાથ છોડી દીધો, એના હાથ છોડીને અને ભાગીને એટલે એટલું. અમે પછી ઘરે જઈને આ બેબી ઘરે જ આવીને અને રોવા માંડી. એટલે મેં કીધું શું થયું તને, કીધું કે તો ખરા મને કીધું એમ. એટલે પછી એને વાત કરી કે આવી રીતે અમારા સાગર સર કરે છે એ કે એમ. એટલે પછી મેં પ્રિન્સિપાલને ફોન કર્યો, મેં કીધું આ આવી રીતે ઘટના થઈ કે અમને કાંઈ ખબર નથી. મેં કીધું સરને, તમારા સરને બોલાવો એટલે હું સ્કૂલે આવું છું, મેં કીધું એમ. એટલે પછી તો એવી રીતે એના પપ્પાને એ બધાય આવ્યા હતા એમ. પછી તો હું કાંઈ આવી નથી, એટલે એ બધાને થઈ. હા, પોલીસ ફરિયાદ કરી હતી અમે. નહીં, મારી છોકરીને એને અહીંયા સ્કૂલે હવે આવવાનું જ નહીં થાય. મારી છોકરીને કોઈ છોકરાને નહીં અહીંયા. આ આજે મારી બેબીને કર્યું, કાલે બીજાની બેબીને કરે તો, અને જવાબદારી પૂરેપૂરી લેશે, પૂરેપૂરી જવાબદારી તો જ મોકલવામાં આવશે, અત્યારે મોકલવામાં નહીં આવે. મારે એ જવાબદારી પૂરેપૂરી રહેશે, એ બધું લખાણ એનું કરી દેશે કે કે નહીં થાય આથી ને આજ આ ઘટના એ કે તો જ હું મારી બેબીને મોકલીશ. મારી બેબીને શું આખી સ્કૂલના છોકરાઓને અત્યારે હું બંધ કરાવીશ, તમ તારે આ નહીં મોકલું કોઈને. અત્યારે એ લોકો જવાબદારી પૂરેપૂરી લેવા માંગતા નથી, એ ના જ પાડે છે, તો અમારે કેમ મોકલવી? તમે વિચાર કરો છો. પ્રિન્સિપાલ કે કે આમ કોઈ દી ઘટના બને જ નહીં, અમે તમારી છોકરીએ કર્યું. છોકરી સાત વર્ષ નહીં, ઓલી સાતમું ભણે છે એ છોકરી, કોઈ તમે વિચાર કરો એવડી છોકરીને ખબર પડે છે શું? હા, તમારી છોકરીએ કીધું હોય કે તમે વિચાર કરો, સાતમું ભણે છે છોકરીને ખબર પડે એવી? એ કે અમે કોઈ જવાબદારી નહીં કે એમ, તો જવાબદારી ઘટનાને એ આ ઉપર એને કર્યું ને એવી રીતે, પણ ઘરે આવીને રોવા માંડી ને, એટલે એના કારણે મેં ફોલાવીને પૂછ્યું. મેં કીધું તું શેના માટે તું રોસ તો આ બધું કીધું એમ, તું મને કે તો ખરા કીધું. એટલે પછી એને કીધું આ મને કેટલો ટાઈમ થયા કરે છે કે દિવાળી પછી થોડોક ટાઈમ પછી સર આવ્યા ને તો તરત જ મને આવી રીતે ટચ કરે એ કે આપણે ક્લાસમાં બેઠા હોય તેવી રીતે એ કે એમ.
એટલે.
ઘટના એક અમારા સર છે એને આવી રીતે એમ અડપલા કર્યા હતા, એટલે તરત જ અમને એની જાણ થઈ ને એટલે તરત જ અમને જે સ્ટુડન્ટ હતું ને એ તરત જ એના મમ્મી પપ્પાને કીધું. એના મમ્મી પપ્પાએ અમને ફોન કર્યો અને તરત જ અમે એ સરને બોલાવી અને અમે ફરિયાદ નોંધાવી. એ સત સાતમું ધોરણ ભણે છે અને એ સાગર વાઢેર છે, સાગર વાઢેર છે.
એટલે એ આ સ્કૂલમાં શું કરે છે?
એ અત્યારે સર તરીકે નિમણૂક કર્યા છે અમે. અત્યારે દોઢ બે મહિના થયા. અમને કાંઈ જાણ નથી થઈ, ડાયરેક્ટ પેરેન્ટ્સને એને કીધું એટલે અમને જાણ થઈ, એટલે અમે અડધી કલાકમાં એ લોકોને અમે ફરિયાદ પોલીસવાળાને નોંધાવી દીધી. અમે અમને ખબર જ નથી, અમને ખબર ખબર જેવી પડી એવી અમે અડધી કલાકની અંદર એક્શન લઈ લીધા અને તરત જ અમે પોલીસવાળાને કોલ કરી તરત જ બોલાવ્યા.
એટલે વિદ્યાર્થીનીએ તમને ક્યારે કીધું જ નથી?
અમે ક્યારેક નથી કીધું, ડાયરેક્ટ એના મમ્મીને જઈને ફોન કર્યો અને અમને તરત જ અમને ત્યારે જાણ કરી, એટલે અમે તરત જ એ લોકોને અમે બોલાવ્યા. હા, એ જે ઘટના બની એટલે અમારો સ્ટાફ તો સાડા પાંચે તરત જ એ સર છે એ વયા જાય છે અને છ વાગ્યા સુધી આખો સ્ટાફ હોય, એટલે છ વાગ્યા પછી એને અમને ફોન આવ્યો એટલે અમે એ લો સરને તરત જ બીજી વાર બોલાવ્યા અમે. હા છે, અને બધું અમે રેકોર્ડિંગ એ હું તમારી પાસે છે એનું.
એટલે સીસીટીવીમાં એવું દેખાય અડપલા કરે છે?
હા, એ દેખાય છે, પણ કદાચ એમ કે છે અત્યારે બધી વાત કરે છે કે આવી રીતના બધું બન્યું છે એમ. અત્યારે બી ડિવિઝનમાં અત્યારે નોંધાઈ છે ફરિયાદ. અમે એમના બચાવ માટે એમ કીધું કે મેં આવું કંઈ કર્યું જ નથી એમ. એવું તો અત્યારે કંઈ બન્યું નથી, પણ જેવી અમને ખબર પડી ને પછી અમે રેકોર્ડિંગને બધું જોયું એટલે અત્યારે એવું જરાક લાગે છે અમને એમ. નહીં, ચોવીસ કલાક અમે નજર તો અમારે બધા જ ટીચર હોય કે પછી સર હોય એની સાથે અમારે કેમેરાના નીચે અમે અત્યારે બધું ચેકિંગ તો કરી જ છીએ અમે, પણ જ્યારે બહાર કદાચ હોય તો એવી રીતે બન્યું હોય એમ, અથવા બોલાવીને એને કર્યું છે, બારે બોલાવીને એને અડપલા કર્યા છે. કેમ કે અત્યારે ક્લાસમાં હોય તો અમને તરત જ ખબર પડી જાય.